કરજણ સ્વામિનારાયણ મંદિર ખાતે બારમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. કરજણ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે બારમો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો હતો અને ત્રણ દિવસની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાના યજમાન શ્રી ઘનશ્યામ યુવક મંડળ દ્વારા હનુમંત ચરિત્ર ત્રિદિનાત્મક પારાયણ તથા શાકોત્સવ આયોજિત કરવામાં આવ્યું હતું અને કથા વક્તા સગુ શાસ્વા સત્યપ્રકાશ દાસજીના મુખેથી કથા રસપાન કરાવ્યું હતું. પહેલા દિવસે પોથીયાત્રા નીકળી હતી. કરજણ નગરની અંદર નીકળી હતી, કરજણ મંદિર પહોંચી હતી. ત્યારબાદ કથાનું રસપાન કરાવ્યું હતું. બીજા દિવસે હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો હતો. ત્રીજા દિવસે કથાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને અન્નકૂટ, મહાપૂજા અને શાકોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વડતાલ મંદિરથી પધારેલ સૂર્યપ્રકાશ સ્વામી, રઘુવીર ચરણદાસજી, રાજેન્દ્ર પ્રસાદ દાસજી વગેરે સંતોના આશીર્વાદ આપ્યા હતા. શ્રી સ્વામિનારાયણ મંદિર, વડતાલ ધામ, કરજણ આયોજિત મંદિરમાં પ્રગટ સ્વરૂપ બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો બારમો વાર્ષિક પાટોત્સવ નિમિત્તે શ્રી હનુમંત ચરિત્ર ત્રિદિનાત્મક પારાયણ તથા શાકોત્સવ આયોજિત કરવામાં આવ્યું હતું. પ્રેરક કોઠારી શ્રી કૃષ્ણપ્રિયદાસજી નીલમ સ્વામી, આયોજક શ્રી સ્વામી પુરુષોત્તમ ચરણદાસજી પાટીલ સ્વામી, કરજણ ગામ સત્સંગ સમાજ દ્વારા ભવ્યપૂર્વક ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.